કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય નેના વાવડિયાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ ચકચારી ઘટના મામલે યુવક યુવતીને વારંવાર હેરાન પરેશાન કરતો હોવાનો પરિવાર દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. આ ગંભીર ઘટનાના પગલે પરિવારને સાંત્વના આપવા માટે અલ્પેશ કથીરિયા યુવતીના ઘરે પહોંચ્યા હતા અને તેમના પરિવારને સાંત્વના આપી હતી. કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય નેના વાવડિયાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આપઘાતના મામલામાં એક યુવક યુવતીને વારંવાર હેરાન પરેશાન કરતો હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. અગાઉ યુવતીના પિતા યુવકના ઘરે જઈ ઠપકો આપી આવ્યા હતા, છતાં પણ વારંવાર તે બ્લેકમેલ યુવતીને કરતો હતો અને યુવતી આપઘાત કરવાનો એ કારણ પિતા અને પરિવારજનો દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યું છે. પિતાના આક્ષેપ અને ઘટનાને લઈ પાટીદાર નેતા અલ્પેશ કથીરિયા દીકરીના ઘરે પહોંચ્યા હતા અને પરિવાર સાથે મુલાકાત કરી સાંત્વના આપી હતી. ખૂબ જ દુઃખદ ઘટના છે. આ ઘટનાને લઈ સમાજ પરિવાર સાથે ઊભો છે. અલ્પેશ કથીરિયા અને સમાજને પણ વિનંતી કરું છું કે આ બાબતે કંઈક બાબતે લડત આપે અને અલ્પેશ કથીરિયા જો કોઈ જવાબદાર વ્યક્તિ છે તો તેના વિરોધમાં પોલીસ કડકમાં કડક કાર્યવાહી થાય એવી માંગ કરવામાં આવી હતી.
ઘટનાઓ હોય છે એમાં તત્કાલ ધોરણે પોલીસ અને તંત્રનો સાથ લઈ અને આવા તત્વો વિરુદ્ધ ગુનો દાખલ થવા જોઈએ અને એમના પરિવારને જે આખી માહિતી ખબર છે કે કયો છોકરો છે, એ કેવી રીતે હેરાન કરે છે, કેટલા વર્ષોથી એની પાછળ હતો. એના પિતાએ પણ, દીકરીના પિતાએ પણ છોકરાના પિતાને આ બાબતે જાણ કરેલી, છતાં પણ જો આવા તત્વો સુધરતા નથી અને દીકરીના પરિવારને ધમકાવે છે કે તમારે જે થાય એ કરી લો, અપશબ્દ ભાષામાં વાતો કરે છે, તો આવા તત્વોને કાયદા મુજબ પાઠ ભણાવવો જોઈએ અને સમાજની વચ્ચેના આવા તત્વોને જેલની પાછળ સળિયા ગણશે ત્યારે જ સારો એવો સમાજ બનશે. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમાજની વ્યક્તિ હોય, જ્યારે દીકરીને નાની ઉંમરની અંદર જ્યારે પરિવારને મદદ કરવાના ભાવથી પોતે નોકરી કરવા જાય છે અને ત્યાં જો આવા તત્વો હેરાન કરે છે અને આવા પગલાં બનતા હોય તો સ્વાભાવિક છે કે આમાં તત્કાલ ધોરણે કાયદાએ ખૂબ મોટા હાથેથી કામે લઈ પરિવારને મદદરૂપ થવું જોઈએ અને તત્કાલ આવા આરોપીઓની ધરપકડ થવી પરિવારની પણ માંગણી છે અને સામાજિક રીતે અમારી પણ માંગણી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.